જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવું છે કંટોલાનું શાક. તો આપણે શાક બનાવવા આપણે આ લીધા છે તાજા કંટોલા, એને આપણે મસ્ત ધોઈ નાખ્યા છે. અને આપણે વઘાર કરવા લસણવાળી ચટણી ખાંડી નાખી છે આપણે. આ મીઠો લીમડો, આ હુકા મરચાં, લસણ અને ડુંગળી. તો હવે આપણે આ કંટોલાને સુધારવાના છે. તો આપણે આ વાસણ લીધું છે, એમાં આપણે પાણી નાખ્યું છે, એમાં આપણે સુધારી નાખશું. આપણે આને સાલ નથી ઉતારવાની, સાલ ઉતારીએ એટલે એમાં હવાદ હોય એ બધું વયો જાય, એટલે આપણે આવી રીતથી આમ છકડા કરી નાખવાના છે. આપણે આનું શીરું કરીને બનાવવું હોય તો શાક થઈ શકે, અને આવી રીતથી આપણે બનાવી તોય સરસ થાય. અને નાની નાની કટકી કરવી હોય તોય આપણે કરી શકીએ. તો આપણે બધાય કંટોલા ધોઈ ઓલા સુધારી નાખ્યા છે. હવે આપણે આવી રીતથી ધોઈ નાખશું, પાણી બધું કાઢી નાખશું નોખું. તો આપણે કંટોલા કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે ડુંગળી સુધારી નાખશું. તો આપણે જો મસ્ત ફોલ નાખી છે. હવે આપણે ઝીણી ઝીણી કટકી કરી નાખવાની છે આવી રીતથી. તો આપણે ડુંગળીની કટકી કરી નાખીએ. હવે આપણે શાક વઘારી નાખશું. તો આપણે શાક વઘારવા કુકરમાં મૂકી દીધું છે તેલ ગરમ થવા. તો તેલ થઈ ગયું છે આપણું ગરમ, તેમાં નાખી દેવું આપણે રાઈ. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં નાખી દેવું આખું જીરું, એમાં આખા મરચાં, સૂકા મરચાં છે અને મીઠા લીમડાના પાન નાખી દેવું આપણે લસણ. લસણને ઘડીક આપણે પકડવા દેવું. એમાં નાખી દેવું આપણે આ ડુંગળી સુધારી છે. તો આપણે મસ્ત ડુંગળી, લસણ ને બધું પકડી ગયું. એમાં હવે આપણે આ કંટોલા સુધારે છે એ નાખી દેવું. એને આપણે ધોઈને નોખા વાસણમાં કાઢી લીધા હતા. એને આપણે મિક્સ કરી નાખશું. હવે આપણે આમાં મસાલા કરી નાખશું. નાખી દઉં આપણે હળદર, મીઠું અને દળેલું ધાણા જીરું, ગરમ મસાલો, એને આપણે આવી રીતે મિક્સ કરી નાખશું.
તો જો આપણે બધા મસાલા એકદમ સરસ રીતે સડી ગયા. હવે આપણે એમાં લસણવાળી ચટણી ખાંડી છે નાખી દઈશું અને આમાં આપણે બે ચમચી ખાંડ નાખી દેવું. આપણે એમાં લીંબુ નીસવાનું છે. હવે આપણે એને મિક્સ કરી નાખશું. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું. હવે આપણે એને કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. તો આપણે બે સીટી થઈ ગઈ છે. હવે આપણે આ સગડી કરી દેવું બંધ અને ઉતારી લેવું આપણે નીચે. તો આપણે નીચે ઉતારી લીધું. આપણે કુકર ખોલી નાખશું. બધું તેલ માથે હોય એવું ને એકદમ સરસ શાક ચડી ગયું. હવે એમાં આપણે આ લીંબુ નીસવી દેવું. એને આપણે મિક્સ કરી નાખશું. તો આપણે કંટોલાનું શાક થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.